સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજપીપળામાં 8 વર્ષથી ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ફ્રોડ હોવાની તંત્રની કબૂલાત. ગુજરાત સરકારને અને અગાઉ બોગસ નર્સિંગ કોલેજ ચાલે છે તે બાબતની રજૂઆત કરી હતી અને ત્યાં રૂબરૂ તબીબી અધિક્ષક અર્ચના જનરલ હોસ્પિટલમાં જે તે મુલાકાત લેવામાં આવી અને રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી. તેમણે જણાવ્યું કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી. તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતી સ્ટાર્સ ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી. પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકાર દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્થાપના તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. ત્યારે સરકારે કોઈપણ જાતની પરવાનગી નથી. સરકારની પરવાનગી હાલ સુધી તો લેવામાં આવી નથી. છેલ્લા 20 વર્ષથી કોની રહેમ નજરથી આ સંસ્થા ચાલી રહી છે તેવા સવાલો હાલ ચર્ચાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ કોલેજના સત્તાધીશો પાસે જમા છે. સાથે જ 2,97,000 જેટલી ફી યુનિવર્સિટીમાં વસૂલ કરવામાં આવે છે અને ફી વગર વિદ્યાર્થીઓને બેસવા દેવામાં આવતા નથી. તો 3 વર્ષ તો વિદ્યાર્થીઓના બગડી ગયા, સાથે આ સંસ્થા તાલીમાર્થીઓને, આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ યોગ્યતા ધરાવતા નથી એવું સરકારે ગંભીર બાબતોમાં અને આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાની માંગ કરી છે. ગુજરાત સરકાર કે નર્મદા જિલ્લા વહીવટી તંત્રના પેટનું તો પાણી પણ હલતું નથી, એટલા માટે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે અને જો આના પર કાર્યવાહી નહીં થાય તો વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો કલેક્ટર કચેરી ખાતે ગુરુવારના રોજ ધરણા પર બેસશે તેમ ધારાસભ્ય તરીકે જણાવવામાં આવ્યું. અને ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હોય ત્યારે ગુજરાત સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી છે. Reporter Arbaz Khan Baluchi, secular Gujarat news.
સરકારને અને રાજપીપળા જિલ્લા વહીવટી તંત્રને અમે અગાઉ મા કામલ જે બોગસ નર્સિંગ કોલેજ ચાલે છે એ બાબતની રજૂઆત કરી હતી અને ત્યાં રૂબરૂ તબીબી અધિક્ષક જીએમઆઈઆરએસના જનરલ હોસ્પિટલના જે અધિક્ષક 13/11ના રોજ રૂબરૂ મુલાકાત લીધી છે અને રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી છે. એમણે જણાવ્યું છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી.
જેથી આ સંસ્થા સાથે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકાર શ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સિંગ ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. એટલા માટે અમારે આ કહેવું પડ્યું. અને આજે તમે જોઈ લો, સરકારે કોઈ પણ જાતની પરવાનગી નથી સરકારની લીધી, છતાં આ સંસ્થા છેલ્લા 20 વર્ષથી કોના રહેમ નજરથી ચાલે છે. આજે અમારી પાસે 150 વિદ્યાર્થીઓ આવ્યા છે, એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની પાસે જમા છે, 2,97,000 જેટલી ફી એમની પાસે જમા છે અને કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં એમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી. તો 3 વર્ષ તો વિદ્યાર્થીઓના બગડી ગયા, સાથે સ્કોલરશીપ પણ નથી મળવાની, સાથે આ સંસ્થા આ તાલીમાર્થીઓને, આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ યોગ્યતા ધરાવતા નથી એવું સરકારે જ્યારે જણાવતા હોય ત્યારે આ ગંભીર બાબતોમાં છેલ્લા 10 દિવસથી અમે ફરિયાદ દાખલ કરવા અને આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાની માંગ કરી છે, પણ ગુજરાત સરકાર કે નર્મદા જિલ્લા વહીવટી તંત્રનું પેટનું પાણી આજે પણ હલતું નથી. એટલા માટે અમે એક દિવસ બાદ આ ગુરુવારે અમે કલેક્ટર કચેરી ખાતે જો આના પર કાર્યવાહી નહીં થાય અને યોગ્ય અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર કચેરી ખાતે આ ગુરુવારે ધરણા પર હું પોતે બેસવાનો છું. અમે ધારાસભ્ય તરીકે આટલા બધા પુરાવાઓ સાથે રજૂઆત કરતા હોય અને ગુજરાત સરકાર એવી એમના રહેમ નજર હેઠળ ચાલતી હોવાના કારણે કેટલાક નેતાઓ પડદા પાછળ આ બોગસ નકલી નર્સિંગ કોલેજને બચાવવા માટે મેદાને પડ્યા છે. ત્યારે અમે ધારાસભ્ય તરીકે ખુદ પણ ધરણા પર બેસીશું. અમારા આ વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ. એટલા માટે જ આજે અમે હમણાં કલેક્ટરશ્રીને પણ મળવા જઈએ છીએ, ડીડીઓને પણ મળવાના છે. કેમ કાર્યવાહી આટલા દિવસથી નથી થતી? એટલે જો કાર્યવાહી નથી થતી, અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ફી અને એ પરત નથી મળતી, તો અમે ધરણા પર હવે આ ગુરુવારેથી કલેક્ટર કચેરીએ બેસવાના છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.